સુરતના સચીન પલસાણા હજીરા હાઈવે વાંજ બ્રિજ અને આલ્ફા હોટલના વચ્ચે એક ટેન્કરના ગેરકાયદેસર રીતે કેમિકલથી બનાવેલા બાયોડીઝલ જેવું ભરતું ઈંધણનું ફ્યુઝલ લાવીને ઠલવાઈ રહ્યું હોવાની બાતમી મળી હતી. પોલીસે રેડ કરી એક ઈસમ કિશોર યાદવને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી બાયોડીઝલ જેવું ભરતું ઈંધણ અઢાર હજાર લીટર, જેની કિંમત સોળ પોઈન્ટ વીસ લાખ, ટેન્કર, કાર, બે મોબાઈલ અને ફોનની મળી કુલ ચોત્રીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ પોલીસે કબજો કરી આગળની તપાસ હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં તારીખ પંદર એક બે હજાર ચોવીસના સાંજના સમયે અમને બાતમી હકીકત મળેલી કે પલસાણા સચિન હાઈવે વાંજ બ્રિજ પાસે વિકાસ સ્ટીલની સામેના ભાગે એક ટેન્કર બાયોડીઝલ જેવું પ્રવાહી સાથે ભરેલ પડેલ છે. બાતમી હકીકત મળતા અમારા ડિવિઝનના A C P Shri I division R L Mavani સાહેબનાઓને જાણ કરી અને સ્ટાફના માણસો તથા પંચો સાથે જગ્યા ઉપર રેડ કરતા બાતમીવાળી હકીકતવાળું ટેન્કર અમને મળી આવેલું અને એ ટેન્કર મળી આવતા અમે ત્યાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી. ત્યાં ટેન્કર પાસે કિશોર અનિલ યાદવ નામનો ડ્રાઈવર મળી આવેલ અને અમારી કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન અન્ય બીજો એક આરોપી કે જે ટેન્કર મંગાવેલ હતું બાયો બાયોડીઝલનું એ આશીષ કુમાર જગદીશભાઈ પટેલનાઓ પણ આવી જતા બંનેને સ્થળ ઉપરથી હાજર મળી આવતા તેમને સાથે રાખી અને એફએસએલ અધિકારીને બોલાવી એફએસએલ અધિકારી રૂબરૂમાં જરૂરી સેમ્પલ લેવાની કાર્યવાહી કરી અને સચિન પોલીસ સ્ટેશન ખાતે આ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ગુનાના કામે બીજા પણ ત્રણ આરોપીના ત્રણ આરોપીના નામ ખુલેલા, જેમાં એક પિયુષભાઈ પટેલ કરીને છે જે આ ટેન્કર મંગાવવા માટે મધ્યસ્થી કરેલી હતી અને બીજા એક આરોપી તરીકે જવલકુમાર કનુભાઈ પટેલનાઓનું નામ છે અને કંપનીના જે સેલવાસ ખાતેથી આવેલાનું જણાઈ આવેલ છે તો ત્યાંથી મોકલનારનું પણ નામ ખોલવામાં આવેલ છે. અને આ અંગે આ કેટલા સમયથી આવું પ્રવાહી મંગાવતા હતા અને અગાઉ ક્યારે ક્યારે મંગાવેલ છે એ બાબતે વિગતવારની તપાસ હાલમાં ચાલુ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને પોલીસ વિગતવાર તપાસ કરી રહેલ છે. અત્યારે જે ટેન્કરમાંથી મળી આવેલ છે બાયોડીઝલ એ અઢાર હજાર લીટર જેટલું ટોટલ થાય છે અને કુલ મળી અને ચોત્રીસ લાખ પચાસ હજાર ચોત્રીસ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને પ્રાથમિક રીતે આ ટેન્કર સેલવાસ ખાતેથી લાવેલાનું અને જે આરોપી મળી આવેલ છે આશીષ કુમાર અને અન્ય જે આરોપી છે જવલકુમાર નાવ એ પોતાના ત્યાં જોગમાયા કરીને નામની એક પેઢી ચલાવે છે. એમની પાસે લગભગ પંદરેક જેવી ગાડીઓ હોવાથી એ એની અંદર આનો ઉપયોગ કરતા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે, જે અંગે અત્યારે તપાસ ચાલુ છે.
જી સર, આ બાયોડીઝલમાં પહેલી વખત પકડાયા છે કે અગાઉ બી કોઈ ગુના રજીસ્ટર છે નહીં?
હાલમાં એમનો ગુનાહિત ઇતિહાસ અંગે તપાસ કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે. એ અંગે પણ તપાસ કરવામાં આવશે કે તેઓ અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ, એ અંગેની માહિતી પણ એકઠી કરવામાં આવશે.
સાહેબ, ટોટલ કેટલાનો મુદ્દામાલ સાથે કબજો કર્યો?
ટોટલ ટ્રક અને મુદ્દામાલ થઈ અને ચોત્રીસ લાખ ચોત્રીસ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે હાલમાં કબજે કરેલ છે અને સીઝ કરેલ છે અને એના પૃથ્થકરણ માટે એફએસએલમાં સેમ્પલો મોકલવાની તજવીજ હાથ ધરેલ છે.